અંબાલાલ પટેલની આગાહી મુજબ 28 ફેબ્રુઆરી સુધીમાં વરસાદ અને હિમવર્ષાની સંભાવના વ્યક્ત કરી છે. પંજાબ, ચંદીગઢ અને હરિયાણાના જુદા જુદા ભાગોમાં 26થી 28 ફેબ્રુઆરી વચ્ચે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. પશ્ચિમ યુપી, પૂર્વ યુપી અને રાજસ્થાનમાં 27 અને 28 ફેબ્રુઆરીએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ઘણી જગ્યાએ 40થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાવા સાથે વરસાદ પડી શકે છે. વિભાગે અતિવૃષ્ટિને લઈને ઓરેન્જ એલર્ટ પણ જાહેર કર્યું છે. જ્યારે ઝારખંડ, સિક્કિમ, છત્તીસગઢ, આસામ, બિહાર સહિત 7 ઉત્તર પૂર્વીય રાજ્યોમાં ભારે પવન સાથે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. 27 ફેબ્રુઆરીથી 5 માર્ચ સુધી ભારે વરસાદની સંભાવના છે. વરસાદ અને પવનના કારણે મેદાની વિસ્તારોમાં ફરી એકવાર તાપમાન ઘટી શકે છે. જો કે આ સમયગાળા દરમિયાન દેશના અન્ય ભાગોમાં ઓછો વરસાદ થવાની સંભાવના છે. ગુજરાતમાં અત્યારે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. સવારે ઠંડીનો માહોલ રહે છે તો વળી બપોર બાદ ગરમીથી રેબઝેબ થઈ જવાય છે. હવે આ બધાની વચ્ચે અંબાલાલ પટેલે મોટી આગાહી કરીને બધાને ચોંકાવી દીધા છે. આગાહી પ્રમાણે ફેબ્રુઆરીના અંતમાં અને માર્ચની શરૂઆતમાં ગુજરાતમાં ઠેકઠેકાણે વરસાદ ખાબકશે. માર્ચ મહિનાની શરૂઆતમાં પણ માવઠું થાય તેવી આગાહી કરવામાં આવી છે. 7થી 10 માર્ચ દરમિયાન ફરીવાર કમોસમી વરસાદ પડી શકે છે. માર્ચના ત્રીજા અઠવાડિયાથી રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધી શકે છે. 4 માર્ચથી ગરમીમાં વધારો થશે અને બીજા સપ્તાહથી ગુજરાતના હવામાનમાં પલટો આવશે. 23 માર્ચ પછી તાપમાન સતત વધતું જશે અને માર્ચના અંત સુધીમાં 41 ડિગ્રી સુધી પહોંચી શકે છે.